ખુદ માયાભાઈ આહીરે તે તેમના દીકરાને જેલમાં નાખ્યો. આવું હું શું કરવા બોલી રહ્યો, તમને બધા લોકોને હું જણાવવાનો છું. જો માયાભાઈ આહીર મુંબઈની ડાયરામાં જે ન બોલે તો આ મેટર જ ન થાત ને તો ક્યાંક ને ક્યાંક આ બધું થાત જ નહીં. જી હા મિત્રો, તમે બધા લોકો જાણતા જ હશો કે કોળી સમાજના લોકોની જીત અને નવનીતભાઈની જીત થઈ છે અને ત્યારબાદ જે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જયરાજભાઈ આહીર દ્વારા આવું હતું અને ક્યાંક ને ક્યાંક સાબિત પણ થયું છે. એસઆઈટી ટીમ દ્વારા જયરાજભાઈ આહીરની ધરપકડ પણ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, આ વિડીયોમાં હું તમને સમક્ષ ડિટેલ માહિતી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું આવું છું લેવા બોલી રહ્યો છું કે માયાભાઈ આહીરે એમના દીકરાને જેલમાં નાખવામાં આવ્યો છે, જયરાજભાઈ આહીરને. તમે બધા લોકો જાણતા થશો કે મુંબઈના ડાયરામાં માયાભાઈ આહીરે કહ્યું હતું કે મેનેજમેન્ટ સ્ટન્ટને લઈને બોલ્યા હતા, ત્યારબાદ માફી પ્રકરણ અને આ બધું ક્યાંથી નથી થયું હતું અને ક્યાંથી શરૂઆત થઈ હતી. ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહીર આ ડાયરામાં ન બોલ્યા હોત તો આવું બધું થાત જ નહીં, તો જયરાજભાઈ આહીર જેલમાં જાત જ નહીં. ક્યાંક ને ક્યાંક એવું બોલીએ તો પણ ખોટું નથી. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે જયરાજભાઈ આહીરને જેલમાં નાખી દેવામાં આવ્યા છે અને નવનીતભાઈને ન્યાય મળી ગયો છે અને કોળી સમાજના લોકો પણ ખુશ થયા છે અને ખુશીનો માહોલ છે કોળી સમાજના લોકોને. તો આનો વિડીયો આટલો. તે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી જલ્દી અને ફેસબુકમાં હોય તો ફોલો જરૂર કરી દેજો. જય હિન્દ, જય ભારત.